ગઈકાલે આમ આદમી પાર્ટીના ધારાસભ્યો પર કોંગ્રેસી કાર્યકરે જે જૂતું ફેંક્યું, કોંગ્રેસ શહેર પ્રમુખ તરીકે તમારું શું કહેવું છે?
તમે કાલનો જે બનાવ બન્યો છે એમાં આપ એમનો એક વીડિયો પણ પોતે વાયરલ કર્યો છે. આપ જોવો છો કે જે છત્રપાલભાઈ છે એ અમારા કાર્યકર્તા છે જ, કોઈ હોદ્દા ઉપર નથી. અને એના સ્ટેટમેન્ટ એને પોતે વીડિયો વાયરલ કર્યો છે કે ભાઈ, પ્રદીપસિંહ જાડેજા સાથે જે 2017માં 2 માર્ચે બનાવ થયો હતો, આ ભાઈ શ્રી ગોપાલભાઈ પ્રસિદ્ધિ માટે જે જૂતું મારેલું હતું, એની જે અંદર સમાજ પ્રત્યેની લાગણી હતી એ લાગણી એનામાં દુભાઈ હતી અને એનો જ કાલે એને બદલો લીધો છે. પોતે કહે છે, કોઈ સ્ટેટમેન્ટ અમારું રાજકીય સ્ટેટમેન્ટ નથી, કોઈ શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે સ્ટેટમેન્ટ નથી, પોતે સ્ટેટમેન્ટ આપ્યું છે. ત્યાર પછી એમના ફોટા જે વાયરલ થયા છે, આપ જોવો છો કે અહેમદભાઈ ખવા સાથે પણ એના ફોટા છે. તો આમાં વિચારધારા બધાની જે જે લોકોની લોકશાહીમાં હોય, પણ કોઈ કોંગ્રેસના હોદ્દા ઉપર અત્યારે છત્રપાલભાઈ નથી. રાજપૂત સમાજની ઘણી બધી સંસ્થાઓ પણ એ ચલાવે છે અને રાજપૂત સમાજ પ્રેમી એ માણસ છે.
કોંગ્રેસમાં પણ સંકળાયેલ છે તો?
100% કાર્યકર્તા છે જ અમારી સાથે, અમે કઈ છીએ, પણ કોઈ હોદ્દા ઉપર નથી. ના, પાર્ટી લેવલે શું આમાં પગલા લે? કોઈ પાર્ટીનો ખેસ પહેરીને ગયા હોય તો 100% અમે પગલા લઈએ, પણ કોઈ પાર્ટીનો ઉદ્દેશ જ નતો કાલે.